સુરતના અમરોલી વિસ્તારમાં રસ્તાઓના ખાડાને કારણે એક કરુણ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક પાંત્રીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર બાઇક પર જઈ રહેલા ત્રણ યુવાનોની બાઇક ખાડાને કારણે સ્લીપ થઈ ગઈ અને તેઓ રોડ પર પટકાયા હતા. તે સમયે પાછળથી પૂર ઝડપે આવતા એક કન્ટેનરના પૈડા યુવકના માથા પર ફરી વળતા તેનું કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય બે યુવકોને ઈજાઓને પગલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, ત્યારે અમરોલી પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના એજણ વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય શંભુનાથ બાલેશ્વર યાદવ પરિવાર સાથે રહેતો હતો અને લાદી સ્ટાઇલની મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. હાલ શંભુનાથ વિકાસભાઈ જાંબુકિયા સાથે ઓલપાડના માસમા ગામ ખાતે કડિયા કામ કરી રહ્યો હતો. સવારે નવ વાગે કામ પર જતો અને સાંજે છ વાગે પરત આવતો હતો. તે દરમિયાન ગતરોજ વિકાસ સાથે શંભુનાથ કામ કરવા માટે ગયો હતો. સાંજના સમયે વિકાસ પોતાની બાઇક પર શંભુનાથ અને અન્ય એક વ્યક્તિ સોનુ નામના યુવકને લઈને પરત ફરી રહ્યો હતો. ત્રણેય માસમા ગામથી જહાંગીર વરિયાવ થઈને પરત ફરતા હતા. તે દરમિયાન જહાંગીરપુરાથી અમરોલી તરફ આવતા ડીડી સ્પોર્ટ્સ સર્કલ પાસે પહોંચતા અચાનક ખાડો આવતા ખાડામાં બાઇકનું ટાયર આવી જતા ત્રણેય રોડ પર પટકાયા હતા. તે દરમિયાન પાછળથી આવતા એક કન્ટેનરના પૈડા ત્રણેય પર ચડી ગયા હતા, જેમાં શંભુનાથના માથે ટાયર ફરી વળતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા. અકસ્માત અંગે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા તાત્કાલિક ટીમ પહોંચી તપાસ કરતા શંભુનાથને ઘટના સ્થળે મૃત જાહેર કરવામાં આવ્યો હતો, જ્યારે વિકાસને હાથ અને અન્ય ભાગ પર ઈજાઓ પહોંચી હતી, જેથી તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં વિકાસને હાથને ભાગે ફ્રેક્ચર થયું હોવાનું સામે આવ્યું હતું, જ્યારે અન્ય એક સોનુ નામના યુવકને કોણીના ભાગે ઈજા થઈ હતી. ઘટના અંગેની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. હાલ તો આ મામલે વિકાસ દ્વારા કન્ટેનરના ડ્રાઈવર બેચેન પાછુ યાદવ સામે અકસ્માતની ફરિયાદ નોંધાવવામાં આવી છે. જોકે આ સમગ્ર ઘટના ખાડાના કારણે બની હોવાનું સામે આવ્યું છે અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ જવા પામી છે. હાલ તો આ બાબતે અમરોલી પોલીસ દ્વારા અકસ્માતની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરાઈ છે.